What we'll you? અમરા પોલીસ સ્ટેશનમાં નામદાર કોર્ટના આદેશથી નોંધાયેલા ખોટા સરકારી સિક્કા મારી બોગસ સોલવંશી સર્ટિફિકેટ ઉભો કરી કોર્ટમાં જામીન મેળવવા માટે રજુ કરેલા ખોટા દસ્તાવેજોના ગુનામાં સંડોવાયેલ આરોપીને ઝડપી પાડતી સુરત શહેર એસઓજી પોલીસ કમિશનર અનુપમ સિંહ ઘેલો સુરત શહેરનાઓએ નામદાર કોર્ટમાં જામીન મેળવવા માટે ખોટા સોલવંશી સર્ટિફિકેટ બનાવી રજૂ કરનાર આરોપીઓ જામીનદારો વિરુદ્ધમાં શહેરના તથા રાજ્યના અન્ય પોલીસ સ્ટેશનોમાં ગુનાઓ દાખલ થયા હોય તેવા ગુનામાં સંડોવા ઘેરવાયેલા આરોપીઓને શોધી કાઢવા માટે સૂચના આપી જે અનુસાર સંયુક્ત પોલીસ કમિશનર રાઘવેન્દ્ર વસ્ત ક્રાઇમ નાય પોલીસ કમિશનર રાજદીપસિંહ નકુમ એસોજીના માર્ગદર્શન અને એસોજી પોલીસ ઇન્સ્પેક્ટરની સૂચના મુજબ એસોજી દ્વારા કામગીરી કરવામાં આવી છે સૂચના અનવી એસોજીના માણસો સુરત શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા દરમિયાન અસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ જીતેન્દ્રસિંહ પ્રવીણસિંહ અસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ હિતેન્દ્રસિંહ ઘનશ્યામસિંહ નાઓને મળેલ બાતમીને આધારે અમરોલી કોસાડ નાથરા નાયરા પેટ્રોલ પંપની સામેના રોડ ઉપરથી આરોપી ઝાવેદ ખાન ઉર્ફે બલ્લી લંગડો હુસેન ખાન પઠાણ ઉમર છત્રીસ રહેવાસી એસ ટુ બિલ્ડિંગ નંબર એકસો આડત્રીસ બી વીસ કોસાડ આવાસ અમરોલી સુરતવાળાને ઝડપી પાડેલ છે મજકૂર આરોપીની પૂછપરછમાં જાણવા મળ્યું કે આરોપી અમરોલી પોલીસ સ્ટેશનમાં પ્રોહિના ગુનામાં જેલમાં હોય પંદર દસ બે હજાર ચોવીસની કોર્ટના હુકમ મુજબ સોલવંશી સાથે એક લાખ જામીન માટે પોતે તેમજ જામીનદારનાઓને એકબીજાની મદદગારી કરી ખોટું અને બોગસ સોલવંશી સર્ટિફિકેટ ઊભું કરી તેમાં ખોટા બોગસ બનાવટી સરકારી સિક્કા મારી ખોટા સોલવંશીને સાચા તરીકે કોર્ટમાં ઉપયોગ કરવા માટે રજૂ કરી ગુનો આવતા નામદાર કોર્ટના આદેશ મુજબ કોર્ટના સરકારી ક્લાર્કનાઓને મારા અને જામીનદાર જાદવ રમેશભાઈ વિરુદ્ધમાં ઉમરા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવતા તેમાં પોતાનું નામ આવેલાનું અને પોલીસને શોધતા હોવાનું માલુમ પડતા પોતે સુરતથી નાસી જવાની ફરાકમાં હોવાની હકીકત જણાવી હતી